ના દાળ પલાળવાની ઝંઝટ, ના બાફવાની ઝંઝટ, દાળ વગરનો એકદમ નવો ટેસ્ટી ઇન્સ્ટન્ટ સાંભાર બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
સુપર ટેસ્ટી હોટલ, રેસ્ટોરન્ટ અને સાઉથ ઇન્ડિયનને પણ ભૂલાવી દે તેવો દાળ વગરનો જો આ સાંભાર બનાવી લીધો ને તો વારંવારે આ જ રીતે તમે બનાવશો. દાળ બાફવાની ઝંઝટ નહીં, પલાળવાની ઝંઝટ નહીં અને કોઈ મહેનત નહીં, ઝટપટ બની જાય ને સુપર ટેસ્ટી બને. તમે બે ઇડલીના બદલે પાંચ ઇડલી પણ ખાઈ જાઓ, એટલો ટેસ્ટી બને છે. તો તમે આ એકવાર રેસીપી ટ્રાય કરજો. ચાલો એકદમ નવી જ રીતે ઇન્સ્ટન્ટ સાંભાર બનાવીએ. એના માટે એક મસાલો તૈયાર કરીશું. તો એક ટુકડો આદુનો, તીખાસ માટે બે લીલી મરચી અને થોડું લસણ એડ કરી પહેલાં આપણે એની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ પેસ્ટ તૈયાર થઈ ગઈ, એમાં જ આપણે બીજા મસાલા એડ કરીશું. થોડો હળદર પાવડર તીખાસ માટે અથવા તો કલર માટે લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક ચમચી સાંભાર મસાલો, ચાર ચમચી જેટલું પાણી એડ કરી બ્લેન્ડ કરી આ ચટણી તૈયાર કરી લેશું. તો મસાલો આ રીતે જો તમે બનાવશો ને તો સાંભાર સુપર ટેસ્ટી બનશે અને કલર પણ ખૂબ જ સરસ આવશે. હવે થોડી વાર માટે સાઈડમાં મૂકીએ. સાંભારનો વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. એમાં એક ટીસ્પૂન રાઈ એડ કરીશું, એક ટીસ્પૂન અડદની દાળ, એક ટીસ્પૂન ચણાની દાળ અને થોડી હિંગ એડ કરીશું. બે સૂકા લાલ મરચાં અને એક મીઠા લીમડાની દાળ એડ કરીશું આ રીતે અને વઘારને સરસ એવો થવા દેશું. તો બંને દાળ છે ને એ હલકી ગોલ્ડન કલરની થાય ને ત્યાં સુધી. પછી એમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે રફલી ચોપ કરીને એડ કરીશું. તો મોટી મોટી થોડીક ટુકડા કટ કરવાના, એટલે સરસ એવી સાંભાર ખાતી વખતે મોંમાં આવશે ને તો બહુ સરસ લાગશે. થોડી વાર માટે ડુંગળીને થવા દેશું. તો તમે આવો દાળ વગરનો સાંભાર ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં ડુંગળી હવે સરસ એવી થઈ ગઈ. આપણે એમાં જે તૈયાર કરેલી પેસ્ટ હતી ને તે બધી જ એડ કરી દઈશું. સાથે થોડું મિક્સર જારમાં પાણી પણ એડ કરી અને સારી રીતે પેસ્ટને મિક્સ કરી દઈશું. તો પાણી એડ કરશો ને એટલે જે પણ મસાલા છે ને એ બળશે પણ નહીં અને ખૂબ સરસ એવો કલર, ફ્લેવર અને ટેસ્ટ આવી જશે. તો આ જે પેસ્ટ છે ને એને આપણે એકથી બે મિનિટ માટે કૂક કરવાની છે, એટલે જે પાણી છે ને એ બળી જાય અને એનો ટેસ્ટ છે ને સરસ આવી જાય અને મસાલા બધા સરસ રીતે કૂક થઈ જાય. તો આ રીતે તમે જુઓ, એમાં તેલ છૂટું પડવા લાગે ને બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. હવે અહીંયા આપણે મેઇન એડ કરવાનું છે ગરમ પાણી. તો જે પાણી છે ને એને ગરમ કરીને એડ કરશો ને તો સાંભાર બહુ સરસ એવો ટેસ્ટી બનશે અને જે કુકિંગ પ્રોસેસ છે ને એ મસાલાની પણ સ્ટોપ નહીં થાય. મિક્સ કરી દઈશું.
અને હવે વેજીટેબલ એડ કરવાના છે, તો અહીંયા મારી પાસે પમ્પકિન છે તો હું પમ્પકિન એડ કરું છું. તમે એની જગ્યાએ દૂધી પણ એડ કરી શકો છો. અહીંયા પમ્પકિન સરગવાના ટુકડા કરી એડ કર્યા છે, તો બે સિંગ સરગવાને આ રીતે એડ કરી દીધી છે. તો વેજીટેબલ જે પણ તમને પસંદ હોય ને સાંભારમાં એ બધા જ એડ કરી શકાય. ટામેટાં એડ કરી અને મીઠું એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે બધા મસાલા સાથે વેજીટેબલને આપણે એટી પર્સન્ટ કૂક થાય ને ત્યાં સુધી આપણે એને થવા દેવાના. ત્યાં સુધીમાં દાળ વગરનો સાંભાર બનાવવા માટેનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે બેસન. તો બે ટેબલ સ્પૂન બેસન લીધો છે, એમાં અડધો કપ પાણી એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. જે પણ એમાં ગાંઠા લમ્સ હોય ને બધું જ સરસ એવું સ્મૂથ થઈ જાય ને પાણી સાથે બેસન મિક્સ થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. તો સાંભારનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે બેસન. જે તમે હોટલ રેસ્ટોરન્ટમાં સાંભાર ખાઓ ને એમાં બેસનનો યુઝ થાય છે, દાળનો યુઝ નથી થતો. તો તમને બહારનો સાંભાર બહુ પસંદ આવે છે, પણ જો આ રીતે ઘરે બનાવશો ને તો હવે ગેરંટીથી તમને બહારનો સાંભાર પણ ભૂલાવી દેશે. તો અહીંયા સાંભાર માટે જે આપણે વેજીટેબલ ઢાંકીને કૂક કરવા મૂક્યો હતો ને એ સરસ હવે એટી પર્સન્ટ સુધી કૂક થઈ ગયા. તમે જુઓ, આ રીતે ઉપર તરવા લાગે ને એટલે તમને ખબર પડી જશે કે બધા વેજીટેબલ હવે ઓલમોસ્ટ કૂક થવા આવ્યા છે. તો ત્યારે જ આપણે એમાં વન ફોર્થ કપ આંબલીનો પલ્પ એડ કરીશું. તો આંબલીને મેં ગરમ પાણીમાં પલાળી અને હાથથી ચોળી બસ એ જ રીતે પલ્પ તૈયાર કર્યો હતો. અને હવે આપણે એમાં દેશી ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ તમે જો ગોળ ન ખાતા હોય ને તો ખાંડ એડ કરવાની, અને હું અહીંયા ગોળ એડ કરું છું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો એડ કરવાનો, તમારા સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનો. મિક્સ કરી દઈશું. અને હવે સરસ રીતે ગોળ છે ને મિક્સ થઈ ગયો છે, તો આપણે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું હતું તે એડ કરીશું. એના લીધે સાંભારનો પ્રોપર ઓરિજિનલ કલર તમે જુઓ મિક્સ કરશો ને એટલે તરત જ આવી જશે. આવી ગયો ને ઓરિજિનલ કલર જેવો બજારમાં મળે છે એવો જ, અને ટેસ્ટ પણ એવો જ આવશે, તમને કોઈ ડિફરન્સ નહીં લાગે. અને એકદમ ઇઝી અને ક્વિક છે, તો ગમે ત્યારે આ સાંભાર બનાવો હોય ને તો તરત જ બની જાય. હવે ઢાંકી બાકીના વેજીટેબલ કૂક થાય અને બેસન પણ સારી રીતે કૂક થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું. તો મેં ત્રણ મિનિટ સાંભારને કૂક થવા દીધો. હવે આપણે બધા વેજીટેબલને એકવાર ચેક કરી લેવાના કે કાચા નથી ને. જો કાચા હોય ને તો તમે ફરીથી એકથી બે મિનિટ પણ કૂક કરી શકો છો. બધા જ આ રીતે સોફ્ટ થઈ ગયા છે. ખાસ સરગવાની સિંગને પણ ચેક કરી લેવાની. આ રીતે પ્રેસ કરો ને તો બસ સોફ્ટ હોવી જોઈએ. તો આપણો સાંભાર બનીને તૈયાર થઈ ગયો છે. સ્મેલ તો એટલી સરસ આવશે બનાવશો ત્યારે ને તમને ખબર પણ નહીં પડે કે આમાં દાળ નથી એડ કરી. ઉપરથી લીલા ધાણા જો તમે સાંભારમાં એડ કરતા હોય ને તો એડ કરવાના, નહીંતર સ્કીપ કરી દેવાના. મિક્સ કરી દેશું.
ગરમા ગરમ સાંભારને ઢોસા સાથે, ઈડલી સાથે સર્વ કરી શકો છો, મેંદુવડા સાથે સર્વ કરી શકાય છે. તો એકવાર આ રીતે તમે ગેરંટીથી બનાવી લેશો ને તો બાકીની બધી રીત ભૂલી જશો. તો અહીંયા આપણો સાંભાર તૈયાર થઈ ગયો છે. આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. તો એના માટે આપણે મેં અહીંયા ઈડલી બનાવી છે. ઈડલીને એકદમ ઘરે જ આસાનીથી સોડા વગર, ઈનો વગર સોફ્ટ બનાવવી હોય તો તમે એક રીત ટ્રાય કરજો. મેં એની રેસીપી પણ પહેલાં શેર કરી છે અને જો હજી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે રેસીપી પણ શેર કરીશ. અહીંયા તમે જુઓ, આ રીતે ઈડલીને સર્વ કરી, ઉપરથી સાંભાર, અને મેં બીજા એક ખાનામાં પણ સાંભારને જ સર્વ કર્યો છે. તો ઈડલી સાથે એકદમ રસદાર સુપર ટેસ્ટી સાંભારને સર્વ કરી આ રીતે ઈડલી ડીપ કરી જો તમે ખાશો ને તો મેલ્ટ એન્ડ માઉથ, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જશે અને સાંભાર તો એટલો ટેસ્ટી છે કે તમે ઈડલીથી વધારે સાંભાર પી જશો. તો તમે આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.